શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું કેવડા ત્રીજની વાર્તા. કૈલાસમાં શંકર અને પાર્વતી સોગઠાબાજી રમી રહ્યા હતા. વચમાં પાર્વતીજીએ ભગવાનને પૂછ્યું કે હે નાથ, આપ જેવા દેવોના દેવ મહાદેવને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે? ત્યારે ભગવાને પાસા ફેંકતા કહ્યું કે એક વેળા નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતા આગળ મારા ખૂબ જ વખાણ કરેલા, તે તમે પણ સાંભળેલા, એટલે તમે મને વરવાનું તે જ વખતે પ્રણ લીધું હતું. પરંતુ આ તો નટખટ નારદજી હતા, તેમણે વખાણ મારા કર્યા અને તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવા માટે આગ્રહ પાડ્યો હતો. જ્યારે તમે આ જાણ્યું ત્યારે તમે ખૂબ જ કલ્પાંત કર્યું. પછી તમે તમારી એક વિશ્વાસુ સખીને તમારા મનની મૂંઝવણ જણાવી તો તેણે કહ્યું કે તું બધી જ ચિંતા છોડી દે, તે અંગે આપણે પછી વિચારધારણા કરીશું. અત્યારે મન મોકળું થાય તે માટે આપણે જરા જંગલમાં ફરી આવીએ. તમે બહેનપણી સાથે વનમાં ફરવા નીકળી પડ્યા. રસ્તામાં એક ઠેકાણે માટીનો ઢગલો પડ્યો હતો, ત્યાં જઈ અને તમે બેઠા. ત્યાં રમતા રમતા માટીનું શિવલિંગ બનાવ્યું અને તેની પૂજા કરવા માટે વગડામાં ફરીને ફૂલ, બીલીપત્રો, કેવડો વગેરે શોધીને લાવ્યા અને ભાવથી શિવલિંગની પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. વળી તમે રોષમાં ને રોષમાં સવારથી અન્ન પણ લીધું ન હતું, તેમ છતાં ભૂખ્યા પેટે પ્રફુલ્લિત રહીને મારી પૂજા અને ભક્તિ કરી હતી. તેથી હું તમારા ઉપર પ્રસન્ન થયો છું અને મેં પ્રગટ થઈ અને તમને વરદાન માંગવા કહ્યું તો તમે બે હાથ જોડીને એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, જો મારી ભક્તિ સાચી હોય તો આપ જ મારા સ્વામી થાવ. તથાસ્તુ કહીને હું અંતર્ધ્યાન થઈ ગયો. એવામાં તમારા પિતા તમારી શોધખોળ કરતા ત્યાં તમારી પાસે આવ્યા તો તે કંઈ પૂછે એ પહેલાં જ તમે કહી દીધું કે હું મનથી ભગવાન શંકરને વરી ચૂકી છું, અન્ય કોઈની સાથે હું લગ્ન નહીં કરું. તે વખતે તમે કેવડાથી મને પૂજ્યો હતો. તે વ્રતનો પ્રભાવ એટલો બધો તમારા પિતા ઉપર પડ્યો કે થોડા જ દિવસોમાં મારી સાથે તમારા લગ્ન કરાવી દીધા. ભગવાન શંકરે પાર્વતીજીની શંકાનું સમાધાન કરીને કહ્યું કે મને હંમેશા બીલીપત્રો જ ચડાવવામાં આવે છે, છતાં તમે તે દિવસે કેવડાથી મારું પૂજન કર્યું હતું, એટલે હવેથી જે કોઈ ભાદરવા સુદ ત્રીજના દિવસે મને કેવડો ચડાવશે ને મારી ભક્તિ કરશે તેના સર્વે કાર્યો સિદ્ધ થશે. જય મહાદેવ. કેવડા ત્રીજનું વ્રત કરનાર સ્ત્રીઓને તમે અખંડ સૌભાગ્ય આપજો, કુંવારિકાઓને મનગમતો ગુણવાન વર આપજો અને સર્વેનું કલ્યાણ કરજો. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.